આણંદના મોગરી ખાતે અનુપમ મિશન કેમ્પસમાં આજે સૂકા ઘાસમાં આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. સૂકા ઘાસમાં લાગેલી આગમાં બાજુમાં પડેલો સેન્ટિંગનો સામાન તેમજ ફાઇબરની પાણીની ટાંકી સળગી ગઈ હતી. ઘટનાની જાણ થતાં આણંદ ફાયર બ્રિગેડના લશ્કરો ઘટના સ્થળે દોડી ગયા હતા અને પાણીનો મારો ચલાવી આગમાં કાબૂ લીધી હતી.
1:20ના અરસામાં અમને કોલ મળેલ તો અમારા સ્ટેશન ઓફિસર શ્રી ધર્મેશભાઈ ગોર સાહેબની આગેવાની હેઠળ અમે અનુપમ મિશનમાં આગ લાગેલી ખુલ્લા પ્લોટમાં કચરો સરકતો હતો. કચરો સરકતા સરકતા એક ટાંકી અને સેન્ટિંગનો જે સામાન હતો તેમાં આગ ભભૂકી ઉઠી હતી. કોઈ જાનહાનિ થયેલ નથી. સંતોષકારક રીતે આગ બુઝાવી આપેલ છે.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.